નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. વાત કરીશું રાજપીપળાના જિલ્લા કલેક્ટર એસ કે મોદીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટી નર્મદાની વાર્ષિક બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન ગત સાધારણ સભાના પ્રોસેડિંગ પર ચર્ચા કરી જિલ્લામાં સૂચિત પાંજરાપોળ માટે જમીન મેળવવાના મુદ્દા પર તથા સોસાયટીમાં એક પશુ ચિકિત્સા અધિકારી અને એક વાહન આઉટસોર્સથી રાખવા અંગે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટરે સ્પષ્ટ કહ્યું કે પ્રાણી ક્રૂરતા નિવારણ માટે ત્વરિત પગલાં લેવામાં આવે, જમીન મેળવવાની કાર્યવાહી ઝડપથી પૂર્ણ થાય અને દર ત્રણ મહિને બેઠક યોજાય. સાથે જ પોલીસ વિભાગ સાથે સંકલન કરી સ્થાનિક સ્તરે ઊભી થતી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવા સૂચન અપાઈ હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા વિશાખા ડબરાલ, નિવાસી અધિક કલેક્ટર સી કે ઉંધાડ, ડીવાય કલેક્ટર વિધુ ખેતાન સહિત પ્રાણી ક્રૂરતા નિવારણ સોસાયટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નર્મદા જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સમિતિ એસપીસીએની બેઠક ગઈકાલે નર્મદા કલેક્ટર એસ કે મોદી સાહેબની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં આ મિટિંગ ઘણા સમય પછી મળી, જેમાં ઉપસ્થિત મેનેજિંગ કમિટીના સદસ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી કે નર્મદા જિલ્લામાં પાંજરાપોળની ખૂબ જ મોટી આવશ્યકતા છે, જે માટે જિલ્લામાં જમીનની વ્યવસ્થા કરવી અને જો કોઈ દાતા હોય તો તે જમીન દાન આપે તો તે દાન પણ જમીન લેવી એવું નર્મદા કલેક્ટરે સૂચન કર્યું. આ ઉપરાંત પશુઓની હેરાફેરી જે થાય છે તે હેરાફેરી ઉપર અંકુશ આવે અને પશુઓ કતલખાને જતા અટકે એ માટે પણ નર્મદા જિલ્લા કલેક્ટરે જિલ્લા પોલીસ વડાશ્રીને તેમજ આરટીઓ અધિકારીને સૂચના આપી કે આ બાબતે ઘટતી કાર્યવાહી કરવામાં આવે અને જે વાહનો નિયમિતપણે આવી પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં દોડે છે તે વાહનોને સામે કાયદેસરની કાર્યવાહી કરી વાહનો જપ્ત કરવામાં આવે એની પણ ચર્ચા કરવામાં આવી. અને ખાસ તો નર્મદા જિલ્લામાં પાંજરાપોળની ઘણા સમયથી કમિટીના સભ્યો દ્વારા માંગણી કરવામાં પણ આવે છે. આ માટે સરકારશ્રીના નોર્મ્સ પણ છે અને સરકારશ્રી આ માટે નાણાકીય જોગવાઈ પણ કરે છે, પરંતુ જમીન અહીંયા અમે શોધી રહ્યા છે અને જો જમીન મળશે કાં તો કોઈ દાતા જમીન દાન કરશે તો હવે ટૂંક સમયમાં નર્મદા જિલ્લા કલેક્ટર એસ કે મોદી ખૂબ જ અંગત રસ ગઈકાલે આ મિટિંગમાં દાખવ્યો અને લગભગ એસ કે મોદી સાહેબની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લામાં પાંજરાપોળનું નિર્માણ થશે એવી અમોને આશા છે. મિટિંગમાં અમારી રજૂઆત એ રીતના થઈ કે રાજપીપળામાં જે પશુ રખડે છે પણ પાંજરાપોળ નથી, એટલે પાંજરાપોળ નથી એટલે એ પશુઓને મૂકવા ક્યાં, તે એક બહુ મોટી સમસ્યા છે. તે છતાં પણ કેટલીક સ્વયંસેવી સંસ્થાઓ આવા પશુઓની સેવા પણ કરે છે અને સરકારશ્રી દ્વારા ઓગણીસો બાસઠ નામે નંબરની એક વાહન કે જેમાં પશુઓના તબીબ પણ હોય છે અને આવા જો ઈજાગ્રસ્ત પશુઓ હોય તો તેની સારવાર પણ માહિતી મળતા ત્યાં આગળ જઈને હાથ ધરવામાં આવે છે. પરંતુ જો નર્મદા જિલ્લામાં પાંજરાપોળની વ્યવસ્થા થાય તો આવા પશુઓને પણ એ પાંજરાપોળ ખાતે મૂકી અને તેમની યોગ્ય દેખભાળ અને યોગ્ય સારવાર કરી શકાય. Ashiq Pathan, managing committee member, Narmad Narmada જિલ્લા પ્રાણી ક્રૂરતા નિવારણ સમિતિ.